Hello guys and welcome back to Riddhi Darshan vlog.
જય શ્રી કૃષ્ણ.
અને આજે અમે આવી ગયા છીએ ચેલેન્જ વિડીયો લઈને.
નવું કરવાનું છે આજ આપણે કંઈક.
ફુલ ફેમિલી સાથે ચેલેન્જ વિડીયો કરવાનો છે. અને શું કરવાનું છે?
ભાઈ, આંખે પાટા મારીને આંધળા કરીને
આ બાંધવાનું છે આઈ માસ્ક અને
હા, અને અમારી પાછળ અહીં જે દેખાય ને એ વસ્તુ અલગ અલગ ટાઈપની બધી ઓલી છે લિક્વિડ ફોર્મમાં, તો એ અડી અડીને ટેસ્ટ કરવાનો તો ખબર પડવી.
પછી કહેવાનું છે કે આઈટમ કેટલી છે અને કોણ કેટલી સાચી ગેસ કરી શકે છે. એની ઉપરથી આપણે એમને ઇનામમાં શું આપવાના છીએ?
ઇનામ આપશું. ઇનામમાં છે આપણે good day biscuit.
good day બિસ્કિટ આપવાના છીએ.
ભાઈ,
તો ગુડ ડે બિસ્કિટ માટે બધા પ્રોપર રમજો હો, ચીટિંગ ના કરતા કોઈ.
હું તો રમે, ફેવરિટ છે મારું.
તો કરીએ છે ગેમ સ્ટાર્ટ.
અને રૂલ્સમાં એ છે કે ભાઈ, એક તો 10 આઈટમ છે, બરોબર? બધાના 10 10 પોઈન્ટ છે. ચાખવાનું, નામ બોલવાનું, અને સાચું હોય છે તો મળશે ને નહીં ખોટું પડશે તો ઘર ભેગા.
એકનો એક જ પોઈન્ટ.
એકનો 10 પોઈન્ટ,
ઓકે, ટોટલ 100 પોઈન્ટની ગેમ છે એમ ને?
ટોટલ 100 પોઈન્ટની છે.
ઓકે,
તો ભાઈ જો ટોટલ આપણી 10 વસ્તુ અહીંયા છે અને હવે આ આપને એક એક કરીને એક્સપ્લેન કરશે, બરાબર? હું હી
તો આપણી પાસે છે કેચઅપ, લીંબુનો રસ, નટેલા, શેઝવાન ચટણી, maple syrup, chilli sauce, vinegar, મધ, soya sauce and chocolate syrup.
તો ભાઈ જો આપણું અહીંયા ગોઠવાઈ ગયું સેટઅપ અને હવે પપ્પાથી જ આપણે ચાલુ કરવાનું છે બધું. પપ્પાને આપણે પેલા બ્લાઇન્ડ ફોલ્ડ કરાવી દેવું, પછી આપણે આગળ ચાલુ કરીએ, બરોબર ને?
પછી વાટકા ફેરવવા પડશે ને?
ચેલેન્જ યાદ રહી ગયું ને તમને? ready Ready.
Ready ready.
હાલો, હવે નો રહ્યું હોય તો ઠીક છે.
ના ના, આવડી રેડી થઈ ગયું.
એ ઉપાધિ નથી કરવાની.
દેખાતું નથી ને? આ કેટલા હે?
ક્યાં?
અહીંયા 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 છે મારો હાથ. એમ નહીં જોવાનું ને, એમ થોડું જોવાનું છે.
ઊંધું છે.
તો હાલો ભાઈ, આપણે વ્હાઈટ કે આપણે અહીંથી આમ, આમથી આમ અહીંથી આમ
હાલો રેડી.
જરા એને ટ્રાન્સફર કરી લઈ.
કરી નાખો. હાલો ભાઈ, 3 2 1, પહેલેથી જ ચાલુ કરવાનું. હાલો, લાવો આંગળી પપ્પા તમારી.
હા, ક્યાં રાખી?
આમ આમ અહીંયા અહીંયા હે, બોરો. શું હે?
ચટણી. નહીં નહીં નહીં, ટમેટા સોસ, ટમેટા સોસ.
ટમેટા સોસ. ઓકે, હાલો હાલો, નેક્સ્ટ.
હા, 110% એમ.
રેડી રેડી, હાલો હાલો હાલો.
આ ચોકલેટ છે.
ચોકલેટ.
હા, ફાઇનલ ચોકલેટ એમાં
હાલો, હાચું
જોવા વાળાને એટલી મજા આવે છે ને.
છે. ફાઇનલ, એમાં કઈ ફેર ન પડે એમ.
હાચું હાચું. હાલો હાલો,
દાંત આવી ગયા મને.
બોલો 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 બોલો
આ મધ જેવું છે.
બોલો. મધ મધ જેવું નહીં, કા મધ કહેવાનું કા બીજું ગમે એ કહેવાનું.
ના, મધ નહીં, પણ ઓલું કેવું પેપર કેવું, એનું બીજું નામ.
મેપલ સિરપ પાક્કું?
હા, પાકું.
હાલો, હાચું. આગળ નેક્સ્ટ. શાબાશ. હાલો હાલો હાલો, નેક્સ્ટ. બોલો બોલો, હાલો હાલો હાલો.
ટાઈમ લાગ્યો.
આ છે નટેલા.
ખોટું. હાલો નેક્સ્ટ.
કા ઉપર બીજો ચાન્સ ના પડે.
ખોટું. ચાન્સ નહીં મળે, ચાન્સ નહીં મળે.
એક જ ચાન્સ.
જાદુ જાદુ.
એમ ના હાલે, ઈ તમારે ચાખવું પડે.
મધ.
ખોટું. હાલો નેક્સ્ટ. ખોટું.
Confidence level 100.
આ કા ચટણી તીખું એકદમ ચટણી જ ત્યાં.
ચટણી પણ શેની? હાલો હાલો, લ્યો લ્યો લ્યો.
ઉભો ઉભો રે, ચટણીનું નામ તો
ભાઈ 10 સેકન્ડ હે ભાઈ તમારી પાસે. ભાઈ ટાઈમ પૂરો તમારો.
શેજવાન કે
હાલો નેક્સ્ટ.
હા, ઈ બોલી ગયા.
શેજવાન નથી, હાલો ખોટું. હાલો
લીંબુ રસ.
હાલો ડન, હાચા. લાવો હાલો.
હવે શું છે
હવે તમારે કહેવાનું છે.
ભાઈ? આ છે ને મરચાની ઓલી ચટણી ના હોય, એનું નામ નથી આવડતું, પણ એવું છે
તમે આની પેલા મરચાંની ચટણી કીધી હતી. હા, મરચાંની ચટણી.
હમણાં બોયલા તા હોતે મરચાની ચટણી નામ.
શેજવાન, શેજવાન ચટણી.
હાલો હાચું હાચું.
હાલો, હવે કેટલા રહ્યા?
હવે બે રહ્યા હે.
આ મધ આવી ગયું હે, આ મધ જ છે.
તમારે યાદ કરવાનું ઈ તો 110%.
હા, 110%.
સારું હાલો સાચું. નેક્સ્ટ.
આ નટેલા જ છે.
ખોટું. હાલો ઊભા થઈ જાવ તમે.
સારું રહી, એક્સપેક્ટેશન્સ કરતા બહુ સારું હતું.
સારું રહીમાં, સારું રહીમાં, વેરી ગુડ. તો પપ્પા 6 હાચા પડ્યા ને 4 ખોટા પડ્યા તમારા.
તોય હું વિનર જ થઈશ. છો સાચા હે ને?
તમારા ભાઈ જો 6 હાચા પડ્યા એટલે તમારા 60 પોઈન્ટ થયા ભાઈ. હાલો 60 પોઈન્ટ, વેરી ગુડ.
એટલે તોય
તો નેક્સ્ટ પ્લેયર આવી ગયા છે ને ઈ છે મમ્મી. હવે મમ્મી કેવા કોન્ફિડન્સ છે, મજા આવી જાય કે ઓળખી જાઓ ને?
આવી તો જાય ને, નામ ન ભૂલાઈ જાય તો સારું.
હાલો સ્ટાર્ટ કરીએ તો ફટાફટ.
હોશિયાર હે એમ તો.
હા,
આ પહેલી વસ્તુ છે.
ચોકલેટ.
હાલો ખોટું. હાલો બીજું. વાંધો નહીં, વાંધો નહીં, કોન્ફિડન્સ માં મોરલ નથી નબળો પડવા દેવાનો.
નહીં નહીં, મોરલ ભાંગવા નથી.
હા, વિનેગર.
હાલો એ ખોટું.
ખોટું.
હાલો ત્રીજું.
દે બે વાર નહીં, બે વાર નહીં.
ટમેટો. ના ના ના, ટમેટો.
હાલો વિચાર લ્યો, એકવાર વિચારો.
એ Chilli sauce.
Okay હાલો સાચું.
સાચું સાચું.
હાલો
આ છે ઓલું ચોકલેટ.
હાલો ખોટું. આ તો સાચું પડવું જોઈએ.
લીંબુ.
રેડી.
એ મોટું બગાડ્યું એની.
નેક્સ્ટ.
આપણા હાથમાં પકડો ને એને દિવસ સુધી એ દાખવાના પેલા ખાય છે એવી રીતનું કરશે.
ચીટિંગ થાય હો ભાઈ, ચીટિંગ થાય.
શેજવાન
હા,
શેઝવાન. હાલો સાચું શેઝવાન. હવે નેક્સ્ટ.
ચોકલેટ.
રાઈટ. ચોકલેટ ત્રણ વાર બોલ્યા, એક વાર સાચું તો પડ્યું.
ટમેટો.
ટમેટો સાચું. નેક્સ્ટ.
નટેલા.
હાલો સાચું, આ સાચું. હવે લાસ્ટ વન.
વિનેગર.
આ સાચું.
વાહ વાહ વાહ, શાબાશ.
બહુ
ઓહો હો,
શરૂઆત એમણે બે ત્રણ ખોટાથી કરી, પછી તો જે સાચા પાડ્યા છે.
બધાય હાચા. કેટલા ખોટા પડ્યા ભાઈ મિત્રો?
આહા, ત્રણ જ ખોટા પડ્યા છે એટલે મમ્મીના પોઈન્ટ્સ થયા છે 70. વેરી ગુડ.
વાહ, પપ્પા કરતા વૈધી હો.
ચશ્મા પહેર લો.
અમે તો કોઈ
ચશ્મા પહેરે જોઈ લ્યો જાણે એમને.
હા, નકર એ ઇનવિઝિબલ હે એનું ભાઈ વિઝન.
હા.
બરાબર.
બરાબર, હું આને ફેરવી નાખું બરાબર, નકર તું ચીટિંગ કરી.
હાલ ભાઈ, રેડી?
મારા હાથમાં લેવાનો કે નહીં?
હું તને દઈ દઈ.
ઓકે.
રેડી?
હા, કેજે.
હાલ.
ક્યાં છે?
હા, અહીંયા છે. હાલો, સ્ટાર્ટ.
આ હે વિનેગર.
હાલો ભાઈ, ખોટું.
પેલું જ ખોટું.
આ હોય કઈ.
હાલો, નેક્સ્ટ.
ખાટું તો લાગ્યું હો આ. આ નટેલા.
હાલો, હાચો ભાઈ, હાચો.
એ કેમ ખબર પડી ખબર?
બીજા એવા જ આપી દે ને તો ભાવે.
હાલો હાલો, આમાં બોલો.
મીઠું મીઠું આપો તો ભાવે.
ઓ, અરે, આ તો બહુ ગંદુ છે.
ગંદુ તો હે, પણ શું હે?
આ ચીલી સોસ.
હાલો, રાઈટ. હાલો, નેક્સ્ટ.
મસ્ત.
હાલો ભાઈ, ખોટું.
લ્યો, મેપલ સિરપ છે તો. આ મસ્ત છે.
હા, રાઈટ.
ઓલું મેપલ હતું.
રાઈટ, થોડીક મિસ્ટેક થઈ ગઈ. હાલો ભાઈ, હાલો હાલો, નેક્સ્ટ.
બહુ કોન્સન્ટ્રેટેડલી આમ કેટલી વાર લગાડી રમે છે.
વિચારી વિચારી.
ઓહો, આ તો આ વિનેગર છે.
હા, આ તો વિનેગર હતું. હાલો.
શેઝવાન.
રાઈટ.
ભાઈ,
હાલો, નેક્સ્ટ.
કેટલા ખોટા પડ્યા છે સુધી? હાલો, હાઈએસ્ટ પોઈન્ટ છે, હવે ખોટું ના પડવું જોઈએ.
ઉભા રહ્યો, આ કંઈક અલગ જ ટેસ્ટ છે આનો તો.
હા, પાછી એકવાર ટ્રાય કરવી.
ના, હવે ટ્રાય.
ના ને, કેમ એ પોતાનો ભાઈ આવ્યો તો સેકન્ડ ચાન્સ આપવા માંડ્યો.
હું તો મજાક કરું, થોડી દેવાનું હોય.
કેચઅપ તો નથી, પણ આ હે, નામ ભૂલાઈ ગયું તમને.
તારા મગજમાં જ છે ના.
નામ ભૂલાઈ ગયું. ઉભા રહ્યો, સ્કીપ કરી દયો, આ નામ ભૂલાઈ ગયું.
નહીં, સ્કીપ નહીં થાય.
નહીં.
10 સેકન્ડ હે તારી પાસે. છેલ્લી. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ઓ, તો તો કાંઈ વારું થયું તો. ઉભા રહ્યો, આ ઓલું શેઝવાન કઈ ના, શેઝવાન હાલો ને, કઈ નહીં.
શેઝવાન હોય મીઠું?
ના જ હોય ને.
હાલો, ખોટું ભાઈ.
કઈ નહીં, હવે નામ યાદ ના આવ્યું. હાલો, શું છે આ?
હાલો, નેક્સ્ટ.
ખોટું પડ્યું નહીં.
ખોટું હતું. હા, લીંબુ, રાઈટ.
આ લીંબુ છે. ઓલી ચોકલેટ સિરપ હતું બધું.
હાલો, આ યાદ નહીં આઈડું કે?
આ કેચઅપ.
Right right right. હાલો ભાઈ, વેરી ગુડ, વેલ ડન ભાઈ, વેલ.
વાહ, બધાથી આગળ વધી ગયો કે નહીં?
ના, ત્રણ ખોટા પડ્યા ને, મમ્મી ને ભાઈ બે.
ત્રણ ખોટા પડ્યા છે ભાઈ. હાલો, 70 પોઈન્ટ, 70 પોઈન્ટ સાથે જાય છે આપણે પેવેલિયનમાં.
હાલો, આ લેતો જવાનું કે મારે?
ના ના, રાખી જવાનું.
ઓય.
વાર છે હજી એને.
હજી વાર છે.
હાલો, નેક્સ્ટ કોન્ટેસ્ટન્ટ છે આપણે અનેરી.
તો હવે બ્લાઇન્ડ ફોલ્ડ થઈ ગયા છો કે વાંધો નથી ને, તો ફેરવી નાખો આ બધું.
હાલો ભાઈ, સ્ટાર્ટ કિયા જાય.
સ્ટાર્ટ કિયા જાય. હાલો, ફર્સ્ટ વન. આમ આમાં ડાયરેક્ટ અડાડવાનું નથી હાથ.
વિનેગર.
હાલો, હાચું.
રાઈટ.
બધા હાચા પાડવાના છે હો.
Schezwan.
હાલો, આય હાચું.
સાચું.
Soya.
હાલો, આય હાચું. કેવું મોઢું બગાડ્યું જોયું ને?
Maple.
હાલો, આય હાચું.
ઓહો,
નેક્સ્ટ. રસોઈ કરતા હોય એને ફેર તો પડે ને.
ચીલી.
હાલો, આ સાચું.
સાચું.
નટેલા. જાડું જાડું.
ઈ જો ઈ ફેર પડે વ્હાઈટ કાનો ન કરે, એ તો ખબર પડી જ જાય ને હું
હાલો, નેક્સ્ટ. એની કન્સિસ્ટન્સી ઠીક હોય ને.
લીંબુ.
હાલો, આ સાચું. ત્રણ વસ્તુ વધી છે.
ભાઈ રસાકસી છે ભાઈ. હાલો
મધ.
આ
રાઈટ.
લ્યો, આપણી બધાની સાઈડ કપાઈ ગઈ.
સાચું.
સાઈડ તો કપાઈ જ જવાની હતી હોય તો.
ટમેટા.
હાલો, પરફેક્ટ.
હાલો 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 ભાઈ, છેલ્લું હે.
લાસ્ટ વન છે, હવે ખોટું ના પડવા દેતા. આ ખોટું પડે એવું છે જ નહીં.
હા
ચોકલેટ સિરપ.
હાલો ભાઈ, વિનર
બધા સાચા. 100 આઉટ ઓફ 100 સ્કોર થયો છે, મતલબ કે અત્યાર સુધી આ વિનર છે.
વિનર છે.
હા,
એટલે
જો હવે મારો દર્શન
હવે
ગુડ ડે માં મારે દાવેદારી છે.
હા, તો ટાઈ થાય તો થાય કદાચ.
જો હવે ટાઈ થાય તો ગુડ ડે ના ભાગ પડશે. તો નેક્સ્ટ પર્સન છે દર્શન.
પહેલા.
હવે મને એનાથી કોઈ જાજી એક્સપેક્ટેશન્સ નથી, પણ જોઈ હાલ થઈ જા બ્લાઇન્ડ ફોલ્ડ.
હાલો હાલો, લાવો લાવો, બ્લાઇન્ડ થઈ જાવ.
હાલો, તો સેટ થઈ ગયું છે બધું અને હવે વારો સ્ટાર્ટ થાય છે દર્શનનો.
હાલો 1.
3, 2, 1.
વિનેગર.
રાઈટ.
હે.
હા,
કેચઅપ.
રાઈટ.
ભાઈ પ્રોસેસિંગ આપણું થોડુંક સ્લો છે એટલે વાર લાગશે. લીંબુ.
બહુ ફાસ્ટ પ્રોસેસિંગ થઈ ગયું આમાં તો. હે
યા મેપલ સિરપ ભાઈ.
વાહ, સાચું સાચું. દર્શન કડી ટક્કર આપે હે.
આ હા હા. Chilli sauce.
Right.
અમારું ફેવરિટ ચોકલેટ.
ઈ તો તને ઓળખાવું જ જોઈએ ને, રોજ પીતો હોય તો.
હા.
બધા સાચા પડ્યા છે, ચાર બાકી છે. I hope કે ઈ પણ સાચા પડે.
Soya.
Right. Next one.
મધ.
વાવ, બે બે વૈધા, બે હજી.
કેટલા વાયદા? આ તો કંઈક મારું ફેવરિટ આઈટમ લાગે છે. શેજવાન.
વાહ ભાઈ વાહ, ચીટિંગ નથી કરતો ને?
નહીં, ચીટિંગ જરાય નહીં કરી હો ભાઈ.
બધું સાચું પાડે છે એટલે પછી મારે પૂછવું પડે ને.
નટેલા.
વાહ,
જોયો એમ કઈ હોય યાર.
એ એમ નહીં.
બધા સાચા પાડ્યા તો
નહીં, કેટલા હાજા પડ્યા મારા?
બધા સાચા પડ્યા તારા.
100 આઉટ ઓફ 100 ભાઈ. હાલો, સેકન્ડ વિનર.
ગુડ ડે માં દર્શન નો ભાગ છે.
તો આજના આપણા ફાઇનલ કન્ટેસ્ટન્ટ છે આપણી રિદ્ધિ.
આપણી રિદ્ધિ, મારી રિદ્ધિ એવું તારે બોલવું.
હા, એ આપણી રિદ્ધિ. હાલો, મારી રિદ્ધિ. હાલો ભાઈ, તો રેડી?
રેડી?
નર્વસ તો નથી ને?
ના ના,
હાલો હાલો હાલો, રેડી, સ્ટાર્ટ.
તું તો જીતવાનો જ છો, તો ગુડ ડે તું મારો શેર તો કરીશ જ, તો મને બીક નથી હવે.
કરી કરી કરી. હાલો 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 હાલો.
લીંબુ.
રાઈટ.
વિનેગર.
રાઈટ.
બાજુ બાજુમાં ખાટ.
હાલો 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 હાલો.
ગાયબલામાં હાથ રાખ્યો હોય ને એવી ફીલિંગ આવી. નટેલા.
નટેલા કે ચોકલેટ?
નટેલા.
તો વાંધો નહીં. હાલો, right.
Maple syrup.
Right, હાલો, રાઈટ.
ઓલું સોયા સોસ.
રાઈટ, હાલો, right, soya sauce.
Schezwan.
Right.
આમ આમ થાય છે, મતલબ છે ચોકલેટ. ચોકલેટ.
વાહ, ચાખા પેલા હો પણ. હાલો.
કન્સિસ્ટન્સી આમ ફીલ કરવાની. Chilli sauce.
Right right. બે વૈધા હે ભાઈ. ખોટું તો પાડે, આ ખોટું પાડ દે ને
હવે કેટલા? બે. કેમ તારે હું મન ખોટું પાડીને છે?
તો ગુડ ડે ભાગ ના પાડવા પડે ને. હાલ.
તને દીધું આખું.
હા હાલ,
બોલો.
આ તો તારું ખોટું જ છે, લે ને.
મધ.
સાચું.
એમ કે થોડું ખોટું હોય.
હાલો, Last one.
Ketchup.
હાલો ભાઈ, 100%, 100 માંથી 100 પોઈન્ટ ભાઈ આના.
એક વસ્તુ એમાં વધારી દે, જેનું સાચું પડે એ વિનર થાય. ત્રણ જણાના એક હરખું જ થયું ને.
એટલે પપ્પાનો કહેવાનો મતલબ એવું છે કે ત્રણ વિનર છે, તો હવે તમારા ત્રણમાંથી કોક એવી વસ્તુ અમને ટેસ્ટ કરાવો અને અમે ઓળખી જાય ત્રણમાંથી જી માણસ ઈ
નવી.
હા
વિનર.
તમને
હા હા
એવું અમને કહેવાનું કે દેખાડવાનું નહીં,
દેખાડવાનું નહીં, કહેવાનું નહીં.
રાઈટ રાઈટ. હાલો હાલો, ડન.
રાઈટ?
હા હા.
હાલો એવું કરીએ.
આ લોકો જો અહીંયા તઈને અમારા હાટું તઈની એક નવી ચેલેન્જ આપશે, તેના હાટું કંઈક ગોતે હે, તો અમે અહીંથી વયા જઈએ, નકર એ લોકોને એમ થાય કે આ ચીટિંગ કરે છે. તો જો અમે ઉપર વયા જઈએ, તો જો અમે તઈને અહીંયા બેહીએ ત્યાં સુધીમાં ઓલા કંઈક સારી એવી વસ્તુ સિલેક્ટ કરી લે, બરાબર?
પણ ઈ લોકો અવાજ જ એટલો કરે કે અહીંયા સુધી સંભળાય.
એમને ખબર પડી જાય.
હા, ધીરું બોલજો.
જો આ કંઈક નવીન લઈને આવ્યો હે ભાઈ, શું હે આ?
આ ક્રેકરમાંથી જાણી કયો અમને કે કયા છે.
ત્રણ જાતના હે ભાઈ, એક ઓરિજિનલ, બીજું
બીજું છે crack the paper અને ત્રીજું રોસ્ટેડ ગાર્લિક એન્ડ હર્બ.
crack paper.
આમાંથી બે ચખાડવામાં આવશે.
તો આપણે ગાર્લિક હબ હે એની જગ્યાએ એમ કહીએ કે લસણ વાળું તો હાલે ને?
ચાલે. તો ટાઈ થયેલી ગેમ જીતવા માટે અમને મળી ગયા છે એક એક સ્ટીકી નોટ્સ અને એક પેન, અને અમને ત્રણેયને હવે એક ક્રેકર ચખાડવામાં આવશે. એ અમારે ગેસ કરીને આમાં લખવાનું અને પછી બતાવવાનું, જેનું સાચું હશે એ વિનર. જો એમાંય ટાઈ થાય તો બીજું ક્રેકર ચખાડવામાં આવશે. બરાબર છે?
રેડી રેડી, હાલો.
હાલો સ્ટાર્ટ.
આંખો બંધ કરી અને હાથ એક હાથ આમ કરો.
હાલો આંખો બંધ.
એક હાથેથી જ ખાઈ લેવાનું
એ તમને બે હાથ ખાલી ભલે બે હાથ.
બે હાથ જોઈ
એમને તો ખાઈને પછી આમ મૂકી દઈ ને,
આખું ખાઈ જાજે પણ.
આંખો બંધ રાખજો.
આખું ખાઈ જાય.
હા,
ઓકે,
ખાવાનું ક્યારે? 3, 2, 1 કહો ત્યારે.
ઉભા રહ્યો, હજી નહીં, પકડજો ખાલી.
ઓપ્શન પાછા કહેજો તો.
હાલો.
હાલો, ત્રણ બોલું હો તમે. ઉભા રહ્યો. 3 2
1. કોણ હાચા?
ત્રણેય હાચા.
પાછા ત્રણે હતા.
હવે તો મને લાગે આના જ ભાગ જ પડશે.
ભાગ જ પડશે ખરેખર.
3, 2, 1.
ફટાફટ હાલો, ફટાફટ લાખો લાખો લાખો.
આ ના બે હતા.
ઓ શિટ, ઉતાવળ કરવામાં હું હારી ગઈ છું.
તો હાલો ધીરે ધીરે ખડવા માંડીએ વિકેટો.
તો હવે ટાઈ બ્રેક કરવા માટે બીજા બે ઓપ્શન લીધા છે અને જોઈએ કે હવે કોણ સાચું બોલે છે. અને પાછા બે હવે જો ટાઈ થાય તો આપણે ગુડ્ડેના ભાગ પાડી દેવાના થાય છે. હાલો, લેવલ 1, આખું બે બંધ કરજો.
લખી નાખ.
હાલો, લખી નાખજો. લેવલ 2. બાય ભીડું.
આ પહેલું ના બીજું.
દર્શન કન્ફ્યુઝ થયો છે.
બે હે તો કેચઅપ જ, પણ પેલો કિસાન કેચઅપ હતો અને બીજો હેન્સ નો કેચઅપ.
હા, તો બે હતા તો હે.
અરે હવે પાડો આના ભાગ, આ તો બે પાછા હાથા પડ્યા. હાલો.
હવે નતા, હવે તમે અમને નહીં ભૂગો, રેવા દ્યો. હાલો ભાઈ, તો આપણે ભાગ પાડી લે. હાલે હાલ ખા, ગુડ ડે.
એવું હાલે કઈ? અમને આ આપવા જોઈએ હો ભાઈ.
આલ્યો ભાઈ, આલ્યો ભાઈ,
એ આપણે હારેલા છીએ, આપણે મગાઈ નહીં.
તોય આપવા જોઈએ.
આલ્યો.
મારે ને અમારે તો આની ભેળ બનાવવી છે.
આપણો ચેલેન્જ અહીંયા થાય છે પૂરો અને વિનર છે જો આ બે
એ આપણે ભેળ બનાવશું આ બધા સોસની,
દેર ભોજાઈ વિનર થયા છે.
મીઠી ને ખાટી.
તો આપણો વિડીયો ચેલેન્જ વાળો પૂરો થાય છે અહીંયા, અને તમને કેવી મજા આવી હોય કહેજો કમેન્ટ કરીને, તો અમને ખબર પડે કે
હા, જો તમને આવા ચેલેન્જ વિડીયો ખરેખર મજા જ આવતી હોય તો અમારી પાસે ઘણા આઈડિયા પડ્યા છે ચેલેન્જ વિડીયો.
બહુ બધા આઈડિયા છે, 20 આઈડિયા છે ચેલેન્જ વિડીયોના.
હવે 20 હે, તમને મજા આવી જાય એમાં.
મજા આવતી હોય તો કન્ટિન્યુ કરીએ, બાકી તમારો ઓનેસ્ટ ઓપિનિયન કહેજો.
હા, નેક્સ્ટ બ્લોગ.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
ચટણી કા પછી ઓરા કહી દઉં. તીખું એકદમ ચટણી જ છે આ.
ચટણી પણ શેની?